નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. અત્યાર સુધી એવા અહેવાલો હતા કે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી મુખ્ય યજમાન બની શકે છે, પરંતુ પ્રાણ પ્રતિષ્ઠા માટે શુભ સમય નક્કી કરનાર પંડિત ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડ, રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરનાર પંડિત લક્ષ્મીકાંત દીક્ષિત અને મહામંત્રી રામાનંદ સંપ્રદાયના શ્રીમય ટ્રસ્ટના સ્વામી રામ વિનય દાસે દાવો કર્યો છે કે પીએમ મોદી મુખ્ય યજમાન નથી. આ ત્રણેય જણાવ્યું હતું કે શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના સભ્ય ડોક્ટર અનિલ મિશ્રા અને તેમના પત્ની મુખ્ય યજમાન રહેશે. બંને સંકલ્પ, પ્રાયશ્ચિત અને ગણેશજીની પૂજા કરીને સાત દિવસની વિધિનું આયોજન કરશે. પ્રાણ પ્રતિષ્ઠામાં પણ હાજર રહેશે. તેમના મતે માત્ર ગૃહસ્થ વ્યક્તિ જ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિના મુખ્ય યજમાન બની શકે છે, જેના કારણે આવો નિર્ણય લેવામાં આવ્યો છે. પીએમ મોદીને પ્રતિકાત્મક યજમાન ગણી શકાય. આ અંગે અનિલ મિશ્રા સાથે વાત પણ કરી હતી. તેમણે કહ્યું હતું કે મને રામ મંદિર ટ્રસ્ટ દ્વારા આ અંગે કોઈ જ જાણ કરવામાં આવી નથી. પ્રાણ પ્રતિષ્ઠા કરનારા બ્રાહ્મણો અને મુહૂર્તકારોએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, યુપીના સીએમ યોગી આદિત્યનાથ, યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ, મંદિર ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસ, સંઘના વડા મોહન ભાગવત અને મિશ્ર દંપતી મુખ્ય આયોજનના સમયે બાવીસમી જાન્યુઆરીએ ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન મોદી ગર્ભગૃહમાં પોતાના હાથથી કુશા અને દોરડું ખેંચશે. ત્યારબાદ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. તે પહેલા સોળમીથી એકવીસમી જાન્યુઆરી સુધી છ દિવસીય પૂજામાં ડોક્ટર મિશ્રા દંપતી મુખ્ય ભૂમિકા ભજવશે. તેઓ પીએમ મોદીના પ્રતિનિધિ તરીકે સાઠ કલાક શાસ્ત્રીય મંત્રોચ્ચાર સાંભળશે, જ્યારે પીએમ મોદી સાતમા દિવસે હાજરી આપશે. તે દિવસે તેઓ ભોગ અર્પણ કરશે અને આરતી પણ કરશે. તો બીજી તરફ અયોધ્યામાં આજે એટલે કે મંગળવારે બપોરે સવા વાગ્યાથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય વિધિ શરૂ થઈ રહી છે, જેમાં યજમાન માટે પ્રાયશ્ચિત, સરયુ નદીમાં દશ વિધરનાન, યજમાન બ્રાહ્મણ માટે સૌર, પૂર્વોત્તરંગ ગોદાન, પંચગવ્ય પ્રાશન, દશદાન અને કર્મકુટી હોમ સહિત હોમવામાં આવશે.